આ મેસી ટ્રેકટર વેચવાનું છે. ટ્રેક્ટરની ડિટેલ તમને વિડીયોની અંદર આપવામાં આવશે, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તમને લાઇક કરી શેર કરી દેજો. આપણા યુટ્યુબ ચેનલ ઉપર નવા આવ્યા હોય યુટ્યુબ ચેનલ પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો અને ફેસબુક પેજ આપણું ફોલો કરવાનું ભૂલતા નહીં. મેસી ટ્રેકટર વેચવાનું છે. ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું. મેસી 241 DI Ferguson. મોડલની વાત કરું, 2015ના મોડલનું આ ટ્રેક્ટર છે. કંપની ફિટિંગ આખું ટ્રેક્ટર જોવા મળશે અને ટ્રેક્ટર પાવર સ્ટેરિંગવાળું છે અને સાઈડ ગેર પણ જોવા મળશે. કોઈ વસ્તુનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. Company colour, company fitting engine, gear hydraulic complete. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ટ્રેક્ટર રૂબરૂ ચેક કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટરનું વેચાણ થઈ જશે તો ખોટો ધક્કો થશે. અને આ ટ્રેક્ટર સિવાય બીજા અન્ય ટ્રેક્ટર કોઈ લેવા હોય તો આ વિડીયોની છેલ્લે બીજા ટ્રેક્ટરના વિડીયો જોવા મળશે. એક પ્લેલિસ્ટ આવશે, તેના ઉપર ક્લિક કરી બીજા ટ્રેક્ટર લઈ શકો છો. બેટરી ટ્રેક્ટરની સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર નવા જોવા મળશે, અંદાજિત 80% જેવા નવા ટાયર. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ. કિંમત 3,65,000 અંદાજિત. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો સુરેન્દ્રનગર અને દુધરેજ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા હરદીપભાઈના યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયોની નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 78789 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.